મુંબઈના એક સમૃદ્ધ પરિવારની મહિલા સંજના માટે સવારની કાર રાઈડ એક સામાન્ય નિયમિતતા હતી. તે તેના પતિ મનીષ સાથે ઓફિસ જતી. વૈભવશાળી જીવન અને સફળતા વચ્ચે શહેરનો ટ્રાફિક તેના માટે માત્ર એક અડચણ હતો. પરંતુ દરેક રેડ સિગ્નલ પર એક નાનકડી મુલાકાત તેના હૃદયને સ્પર્શી જતી. આ ભીડમાં 10-11 વર્ષનો એક છોકરો કુણાલ ગુબ્બારા, ફૂલો અથવા જૂની ચોપડીઓ વેચતો. તેની માસુમિયત અને મધુર વાતો સંજનાને ખૂબ ગમતી. એક દિવસ કુણાલે સંજનાની કારની બારી પાસે આવીને પૂછ્યું, "આંટી, ગુબ્બારો લઈ લો ને, તમારા બાળકો ખુશ થઈ જશે." સંજના હસી પડી. તે કુણાલને કહી શકી નહીં કે તેને કોઈ બાળક નથી. જ્યારે કુણાલે કહ્યું કે સવારથી તેનો એક પણ ગુબ્બારો વેચાયો નથી, ત્યારે સંજનાનું હૃદય દ્રવી ગયું. તેણે તરત જ બે ગુબ્બારા ખરીદી લીધા. બીજા દિવસે કુણાલ ચોપડીઓ વેચવા આવ્યો, કહેતો હતો કે ગુબ્બારા ફૂટી જાય તો નુકસાન થાય. સંજનાએ તેની ઈમાનદારી જોઈને ચોપડી ખરીદી લીધી. ધીમે ધીમે સંજના અને કુણાલ વચ્ચે એક અજાણ્યો પણ મજબૂત લાગણીનો સંબંધ બંધાઈ ગયો. સંજના નિયમિતપણે તેની પાસેથી કંઈક ખરીદતી અને વધારે પૈસા આપી દેતી. એક દિવસ સંજનાએ કુણાલને સિગ્નલ પર ન જોયો. તે બેચેન થઈને આજુબાજુ જોવા લાગી. થોડા બાળકો તેની કાર પાસે દોડી આવ્યા અને આઘાતજનક સમાચાર આપ્યા, "દીદી, કુણાલનો અકસ્માત થયો હે. એક કારે તેને ટક્કર મારી અને ભાગી ગઈ. તે હોસ્પિટલમાં છે અને બચવાની આશા ઓછી હે." સંજનાના હાથ ધ્રુજી ઉઠ્યા. તે તરત જ મનીષને કારમાંથી ઉતારીને બાળકો સાથે કુણાલના ઘર તરફ રવાના થઈ. કુણાલના ઘરની ગરીબ ગલીમાં પહોંચીને સંજનાએ ઓટોમાંથી ઉતરતા જ એક વૃદ્ધ મહિલાને જોઈ. તે મહિલાને જોતા જ સંજના સ્તબ્ધ થઈ ગઈ. આ તો એ જ મહિલા હતી જેને તે 10 વર્ષ પહેલા ઓળખતી હતી. વૃદ્ધ મહિલા, કુણાલની દાદી, પણ સંજનાને જોઈને ધ્રુસકે ધ્રુસકે રડી પડી. તેણે ધ્રુજતા અવાજે કહ્યું, હું તારા દીકરાને બચાવી ન શકી." સંજના જોરથી ચીસ પાડી ઉઠી, "શું તે મારો દીકરો કુણાલ હતો?" દાદીએ માથું હલાવીને હા પાડી અને સંજનાનું હૃદય તૂટી ગયું. આસપાસની સ્ત્રીઓએ આ ધનાઢ્ય સ્ત્રીને આ હાલતમાં જોઈને આશ્ચર્ય વ્યક્ત કર્યું. આ સત્યને સમજવા માટે 10 વર્ષ પહેલા, વર્ષ 2020માં સંજનાના જીવનમાં ડોકિયું કરવું પડ્યું. સંજનાએ ત્યારે તેના માતા પિતાની ઈચ્છા વિરુદ્ધ જઈને અજય સાથે લગ્ન કર્યા હતા, જેના કારણે તેના માતા પિતાએ તેની સાથેના સંબંધો તોડી નાખ્યા હતા. એક વર્ષ પછી સંજનાએ દીકરા કુણાલને જન્મ આપ્યો, પણ પછી તેને ખબર પડી કે અજય એક ગુનાહિત ગેંગ સાથે જોડાયેલો છે. સંજનાની ચેતવણી છતાં એક દિવસ અજયની હત્યા થઈ ગઈ. સંજના એકલી પડી ગઈ. તેના માતા પિતા આવ્યા અને તેને સારું જીવન આપવાની શરત પર કહ્યું કે તેણે કુણાલને ભૂલી જવો પડશે. અજયના માતા પિતાએ કહ્યું કે તેઓ કુણાલને સંભાળી લેશે. ભારે હૈયે સંજનાએ તેના દીકરાને દાદી દાદાને સોંપી દીધો અને એક નવા જીવન તરફ વળી. સંજનાના માતા પિતાએ મનીષ સાથે તેના લગ્ન કરાવ્યા. મનીષને સંજનાના ભૂતકાળ વિશે કંઈ જ કહેવામાં આવ્યું નહોતું. સંજનાએ પણ ડરના માર્યા આ સત્ય છુપાવી રાખ્યું હતું. દરમિયાન કુણાલના દાદાના મૃત્યુ પછી ઘરમાં ઝઘડા થવા લાગ્યા. કુણાલની દાદી તેને લઈને મુંબઈ આવી ગયા, જ્યાં સંજના પણ રહેતી હતી. સંજનાના અજાણતામાં તેની અને તેના દીકરાની મુલાકાતો થવા લાગી. હોસ્પિટલમાં સંજનાને ખબર પડી કે કુણાલ બચી શકશે નહીં. મનીષે ફોન પર તેને ટકોર કરી કે તેના મા બાપ છે, તેઓ સંભાળી લેશે. સંજના રડી પડી. 3 દિવસ પછી ડોક્ટરે ખુશખબર આપી કે કુણાલ ભાનમાં આવી ગયો હે. સંજના તરત જ માં દોડી ગઈ. કુણાલે તેને જોઈને પૂછ્યું, "આંટી, તમે આવી ગયા?" સંજના રડી પડી અને કહ્યું, "બેટા, હું તારી માં છું." હોસ્પિટલના કોરિડોરમાં મનીષે જ્યારે આ સત્ય જાણ્યું ત્યારે તે ગુસ્સાથી સંજના પર બરાડ્યો, "તમે લોકોએ મારી સાથે છેતરપિંડી કરી હે. આપણો સંબંધ અહીં જ પૂરો." સંજના માત્ર ચૂપ રહી. થોડા દિવસો પછી કુણાલ ઘરે આવ્યો. મનીષ પણ તેના માતા પિતા સાથે ત્યાં આવ્યો. સાસુએ સંજનાને ગળે લગાવી અને કહ્યું, "તારો દીકરો, તેની દાદી, બધા આપણી સાથે ચાલશે." મનીષે પણ કહ્યું કે તે સંજના વગર નથી રહી શકતો. આમ તૂટેલું પરિવાર ફરી એક થઈ ગયું. સંજનાના માતા પિતાએ મનીષને બધી વાત જણાવી દીધી. આજે સંજના, મનીષ અને તેમના ત્રણેય બાળકો, કુણાલ અને મનીષ સાથે જન્મેલા બે બાળકો ખુશીથી જીવન જીવી રહ્યા છે.